સ્વાગત છે મિત્રો, કલરફુલ મોર્નિંગ, સુપ્રભાત. સરસ મજાનું વાતાવરણ, ધુમ્મસવાળું. દીપભાઈને આજે રાજલ ઉપર બેહાડ્યા છે અને આપણે રાજલને છોડીએ, દીપભાઈને કહીએ કે લઈ જાઓ સવારીની અંદર. અને દીપભાઈ, કેવો જોશ છે?
જોશ તો આમાં પહેલેથી ખબર જ.
જોશ જેવું કંઈ રાખતા નથી રાજલ મેડમ. તો હવે સવારીની અંદર જાય હળવે હળવે. ચાલો, યશસ્વીને બહાર બાંધી, ગજાવર અંદર. આનો પાવર કોઈ રીતે હવે હમાહે નહીં. અને એ ગજાવર વાં છે, એ બોયલા બોલ ઠેકડા ઠેકડ થાય. અને આ પાર્ટી અહીંયા. રાજલજી ચાલ્યા છે જમાવટમાં સવારની અંદર અદ્ભુત રીતે. ધીરે તું. સીધી હકાઈલ ઘોડીએની રીતે જઈએ, લગામ ઉપર હે જ નહીં. તું ધીરો રે.
નમસ્તે મિત્રો, ચાલો ફાઇનલી આપણે હવે જોઈ, સમય ઉપર આધાર છે, આગળ સુધી જાય છે. જો રેડી આવે તો આપણે આમાં એક નવા રસ્તા ઉપર હાલશું. બાકી એ ચોમાસા માટે આ સરસ રસ્તો છે, એકદમ ટાસોળ જમીન છે, એટલે એ કોઈ માથાકૂટ નથી, મજા આવશે. અને રાજલને આપણે ત્યારે દીપભાઈએ થોડી થોડી સવારી કરી, હવે આપણે ધીરે ધીરે આગળ જઈએ છીએ. ચાલો બેટા, થલ ચાલ. ચાલે. કી ચાલે. લે આ રાજલ. તો મિત્રો, તમે આની પહેલાંના વિડીયોમાં ગજાવરની સવારી જોઈ, તો ટ્રોટ કેન્ટર એટલે એ જે ઘોડાની સાચી ચાલ છે ટેકનિકલ, એ ચાલે, અને આ રેવલ છે જે આપણે એને ફોર્સ દઈને દબાવીને ઘોડી હાંકવી પડે. તો આમાં આટલો ફેર પડે. આમાં ઘોડાને તકલીફ પડે, આપણને મજા આવે. એ ચાલમાં આપણને તકલીફ પડે, ઘોડાને મજા આવે. તો આ વાઇસ વર્સા સવારીના રૂલ્સ છે, પણ મોટા ભાગે લોકો રેવલ પસંદ કરતા હોય કે પોતાને નિરાત રહે.
અને મજા આવે. પણ જે કુદરતી ચાલ ઘોડાની છે એ તો ટ્રોટ કેન્ટર જ છે. તો આજે આપણે આમ સરસ આ રીતે સવારીમાં નીકળ્યા, મજા આવી. હવે ચાલો, આ રાજલ રેવાલ હાલે છે એ તો તમને ખબર જ છે, થોડીક આમાં ચાલે બતાવીએ. ચાલ બેટા. ખાસ કાંકરામાં અને ફાવતું નથી એટલે આ થોડી તકલીફ છે. ત્રે. તો મિત્રો આજની આ સવારી થોડો બફારો અને બધું હતું એટલે આ થોડી અને મજા મજા. યશસ્વી જુઓ, એની માં હરોળની તો થઈ ગઈ છે આમ વરસ દિવસ એમની ઉંમર.
બસ આજ સવારીની મોજ સાથે આપણે મળીશું કોઈ સરસ મજાના નવા વિડીયોની સાથે, નવા અશ્વોની સાથે. હમણાં સર્કલની અંદર એક બે મિત્રોને બચ્ચા આવ્યા છે ઘોડાના, તો એ પણ તમને બતાવીશ, કાઠિયાવાડી મારવાડી. હા, અને એ પણ તમે જોજો, આનંદ આવશે. ઘોડાને સવારી કર્યા પછી દિવસમાં એકવાર એમનેમય તમે આમ આરોટો લગાવો તો એ હિતાવહ છે, એકદમ ફ્રેશ થઈ જાય. તો બસ આ જ વિડીયોની સાથે આપણે મળીએ છીએ. યશસ્વીને જુઓ થોડી વાર, જો એ દબાદબી બોલાવે છે. હા હા, જે હો જે હો. હા, એવું માં જેવા જ પાવર, એના લખણ, હા તે બધું ઠેકડા માર્યા રાખે. હાલે યશસ્વી, હાલ બેટા, હાલ હાલ હાલ, બસ બસ હવે હાલ. કેમ છે? નથી ભડકીને ભાગે અને ભાગ જ રાખે એમ. અને પેલા યોગી હતી ને ત્યારે ભાગી ગઈ હતી. ને આ ઓલો મોહ તો હોય, લોહીના ગુણ થોડાક આવે, એટલે એવું બધું છે આમાં. જો ચલા જો જો લે પાટા મારવા કરે અત્યારે. બચ્ચાના ગ્રોથમાં પણ એ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. આવી રીતે ઓપન એરિયામાં જેટલું એ દોડે, આપણે દોડાવી તો પણ હવે આ મહિનો દિવસ છે, દોડી અગે આરામથી એને મોજ આવી અગે એમ. ખરા લે લે, ટાર્ગેટ નથી આવતો. હા અગે તો બસ મિત્રો, મળીએ નવા વિડીયોની અંદર. ધન્યવાદ.